હો જાત પવન સુત દેવન દેખા,
જાને કહું બલ બુદ્ધિ વિશેષા.
સુરસા નામ યહિન કે માતા.
પટઈ આઈ કઈ તેહી બાતા.
આગળ સુરસા મળી છે. આજ શરણ મોહિતીન આહારા,
સુનત બચન કહ પવન કુમારા.
રામ કાજ કર ફિર મેં આવો.
સીતા કઈ સુધિ પ્રભુ સુનાવો.
તબ તબ બદન પેટ હવું આઈ,
સત્ય કહું મોહ જાનત માઈ.
કવને જતન દેહી નહીં જાના.
જસ દિન મોહિ કયો હનુમાના.
જો જન ભરતે બદન પસારા.
કપિતનુ કીન્હ તુ ગુણ વિસ્તારા.
સુરસા આવી અને કહે છે હનુમાનજી મહારાજને કે આજે મને ભગવાને આહાર આપ્યો છે. હનુમાનજી મહારાજ કહે છે કે આહારની વાત કરમાં અને મને મારા કાર્ય માટે જવા દે છે. સુરસા કહે છે કે નહીં, હું અહીંયાથી જવા નહીં દઉં. હનુમાનજી મહારાજ અને સુરસાની વચ્ચે બંને વચ્ચે તકરાર થાય છે, એકબીજા આપસમાં ઝઘડો કરે છે અને હનુમાનજી મહારાજે પોતાના દેહને વિરાટ કર્યું છે. એક બાજુ સુરસા પોતાના મુખને પહોળું કરી રહી છે, એ પણ વિરાટ થાય છે. બંને આમને સામને તકરાર કર્યો અને હનુમાનજી મહારાજને વિચાર આવ્યો કે હવે જો હું આમને આમ મારું શરીર વધારતો રહીશ તો જે સમુદ્રના કિનારે વાનર સેના બેઠી છે ત્યાં જો એક પગ જાહે ને તો એ લોકો વિચારમાં કરશે કે આ શું આવ્યું અહીંયા. એટલે હનુમાનજી મહારાજે સુરસાએ શરીર પોતાનું વધાર્યું, હનુમાનજી મહારાજ એટલે એનું પોતાનું મુખને વધારતી ગઈ છે. અને હનુમાનજી મહારાજ નાનું એવું સૂક્ષ્મ રૂપ લઈ અને સુરસાના મુખમાં પ્રવેશ કરી અને પાછા બહાર આવી જાય છે. આપ બધાએ રામાયણમાં જોયું છે એટલે બહુ વધારે વિસ્તાર નથી કરતો. અને આગળ સોરહ જોજન બુક તે ઠાયવું,
તુરત પવન સુત 32 ભયઉ.
જસ જસ સુરસા બદન બઢાવા,
તાસુ દૂન કપિ રૂપ દેખાવા.
સત જોજન તે આનન કિન્હા,
અતિ લઘુ રૂપ પવન સુત લીન્હા.
બદન પેઠ પુનિ બાહર આવા,
માતા પિતા તાહી સિરુનાવા.
મોહી સુરન તે લાગી પઠાવા.
બુદ્ધિ બલ મમ તોર મેં પાવા.
પોતાના મુખમાં જઈ અને હનુમાનજી મહારાજ બહાર આવી ગયા છે અને કીધું કે માં, હું તારા મુખમાં પ્રવેશ કરીને પાછો બહાર આવી ગયો, તારે મને ખાઈ જવો હતો ને. ત્યારે સુરતા ખૂબ આનંદ થઈ છે અને કહે છે કે બુદ્ધિ બલ, હું તમારા આ મરમને હું બહુ વારી જાઉં છું, જાઓ તમારા કાર્યને સફળ કરજો. હનુમાનજી મહારાજ અહીંયા સુરસાનો સહાર કરી અને આગળ લંકા પ્રવેશ કરવા માટે પ્રયાણ કરે. રામ કાજ સબ કરે હું તુમ બલ બુદ્ધિ નિધાન, આશીષ દે ગઈ સો
હરસ ચલે હનુમાન.
મંગલ ભવન અમંગલ હારે,
પ્રભવ દશરથ અજિર બિહારી.
નિશિસર એક સિંધુ મહુ રહે,
કરી માયા નભ કે ખગ ગઈ.
જીવ જંતુ જે ગગન ઉડાએ,
જલધિ લોક તિન તે પરિછાઈ.
ગહઈ સાક સક સોન ઉડાઈ,
એ વિધિ સદા ગગન ચર છાઈ.
સોઈ છલ હનુમાન કહ કિન્હા,
તાસુ કપટ કપિ સુર કહિ ચિન્હા.
તાહે મારી મારુત સુત વીરા.
મારુતિ પાર ગયઉ અતિ ધીરા.
આગળ ત્રીજું વિઘ્ન આવે છે માયા. માયા.